અપહરણ અને ખંડણી કેસના આરોપી હિરલબા જાડેજાની વધુ એકવાર ધરપકડ કરવામાં આવી છે. વિવિધ રાજ્યોમાં સાયબર ફ્રોડની રકમ porbandar માં ટ્રાન્સફર કરવામાં આવતી હતી. હિરલબાએ પોતાના માણસો અને નાના માણસોના એકાઉન્ટ ખોલાવી તેમાં સાયબર ફ્રોડની રકમ જમા થતી હતી. ચૌદ બેંક એકાઉન્ટ પૈકી દસ એકાઉન્ટના સરનામા હિરલબાના નિવાસસ્થાનના હતા. જે બાદ સાયબર ક્રાઇમના ગુનામાં સંડોવાયેલા મુખ્ય આરોપી hiralba jadeja અને હિતેશ ઓડેદરાની porbandar પોલીસે ધરપકડ કરી. અપહરણ અને ખંડણી આરોપમાં હિરલબા જુનાગઢ જેલમાં તેમજ હિતેશ ઓડેદરા porbandar ખાસ જેલમાં હતા. આરોપીઓ જેલમાં હતા ત્યારે porbandar પોલીસે હિરલબા સામે વધુ એક ગુનો દાખલ કર્યો હતો. થોડા સમય અગાઉ porbandar જિલ્લાના kutiyana ના એમએલએ કાંધલ જાડેજાના કાકી hiralba jadeja ફરી એકવાર ચર્ચામાં આવ્યા છે. તેમની સામે વધુ એક કેસનો સકંજો કસાયો હોવાની માહિતી છે. hiralba jadeja સહિત છ શખ્સો વિરુદ્ધ સાયબર ક્રાઇમ પોલીસ મથકમાં છેતરપિંડી સહિતની વિવિધ કલમ હેઠળ ગુનો દાખલ કરાયો છે. ફરિયાદમાં કુલ ચૌદ પૈકી દસ ખાતામાં એક જ સરનામું તેમજ આ બેંક ખાતાઓનો ઉપયોગ સાયબર ફ્રોડ માટે થતો હોવાનો આરોપ કરાયો છે. ઉપરાંત ગુજરાત, કર્ણાટક, યુપી અને તમિલનાડુમાં દાખલ થયેલ સાત અલગ અલગ ફરિયાદમાં ભોગ બનનારે ગુમાવેલ લાખો રૂપિયાના ટ્રાન્ઝેક્શનનો ખુલાસો પણ ફરિયાદમાં થયો છે. જાડેજા સહિત હિતેશ ઓડેદરા, પાર્થ સોંગેલા, મોહન વાજા, અજય ચૌહાણ તથા રાજુ મેર સામે porbandar સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થયો છે. આ મામલે સાયબર ક્રાઇમે વધુ તપાસ હાથ ધરી છે. નોંધનીય છે કે અગાઉ પણ hiralba jadeja સહિત તેમના સાગરીતો વિરુદ્ધ અપહરણ અને ખંડણીના આરોપ હેઠળ કેસ નોંધાયો હતો, જે હેઠળ hiralba jadejaની ધરપકડ કરવામાં આવી હતી.